dang જિલ્લામાં આદિવાસી સમુદાય દ્વારા વર્ષોથી ચાલતી આવતી ડુંગર દેવીની પરંપરાગત પૂજા આજે પણ શ્રદ્ધાથી કરવામાં આવે છે. જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે તે હેતુથી આ વિશેષ પૂજાને મહત્વ છે. ડાંગી ભાષામાં ડુંગર દેવને શિરભાયા તરીકે ઓળખવામાં આવે છે. ભાયા કરનાર વ્યક્તિએ વહેલી સવારે સ્નાન કરવું, દિવસમાં એક જ વાર ભોજન લેવું અને રાત સુધી નૃત્ય કરવું જેવી કઠોર રીતનું પાલન કરવું પડે છે. ભાયા વખતે ભગતને વારો આવે છે. વારો આવ્યા બાદ ભક્તો દેવના નામે રોપેલા સ્તંભ પાસે ગોળ ફરતા નાચવા લાગે છે. ઘણી વખત ભાયાને આખી રાત જાગવું પડે છે. ત્યારે ભક્તોની સંખ્યા વધે છે ત્યારે ઢોલ અને પાવરીના તાલે સુડ નૃત્ય થાય છે. તેની માન્યતા મુજબ દેવી દેવતા પ્રસન્ન થઈ માનવ કાયામાં પ્રવેશ કરે એવી માન્યતા છે. કેટલાક ભક્તો અગ્નિ પર નાચે છે અથવા બળતા લાકડા સુધી ખાઈ લીધા જેવા જોવા મળે છે. ડુંગરદેવની સ્થાપના પછી બીજા દિવસે તમામ ભાયા નદીમાં સ્નાન કરી અન્ય ગામમાં ભિક્ષુક તરીકે જાય છે. ઘરે ઘરે નાચીને ગીતો ગાય છે અને મળેલ અનાજ પર આશીર્વાદ ઉતારવામાં આવે છે. અંતે ભાયા ડુંગર પર સ્થિત માવલી પાસે આખી રાત નૃત્ય કરે છે અને ગામ પરિવારની સુખ શાંતિ માટે પ્રાર્થના કરે છે.
ગાયકવાડ કલ્પના અને હું બરમેવાડ ગામની વતની છું અને હાલ હું બહાર ગામ જોબ કરું છું, પરંતુ મારા ગામમાં આ માવલીનો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે અને તેનું મહત્વ સમજાવતા હું ગામમાં એ ઉત્સવ જોવા આવી છું. અને આ ઉત્સવનું એટલું મહત્વ છે કે લોકો પોતાના સુખ, દુઃખ અને સમૃદ્ધિમાં વધારો થાય તેના માટે આ પરંપરાથી ચાલી આવતો ઉત્સવ ઉજવી રહ્યા છે. અને એનું એટલું મહત્વ છે કે લોકો એને આદિકાળથી ઉજવી આવ્યા છે અને એ પરંપરા લાંબા સમય સુધી પણ ટકી રહેશે એવી dang જિલ્લાની લોકોની માનતા છે.
જે દાદા લોકો કરતા હતા એ અમે વિધિ કરતા છે. અને એ લોકો બાપ દાદાએ ગામમાં કઈ ઢોર ઢાકરને બીમારી પડે, કઈ અનાજ નહીં મળે, કઈ પૈસા નહીં મળે, ખોટમાં આવે તો એ એના પરથી અમે ભગત પાસે જાય કે ભગત પાસે દાદા લોકો ગયેલા. દાદા લોકો જે કરતા આવેલા તે મને ખબર છે, કેવી રીતે કરેલી છે એ મને ખબર છે. એ ભગત બુઆએ કીધેલું કે તમારો વર્ષ પૂરો થઈ ગયો તો તમારે આ કરવું પડશે. એ ભગત લોકો કે એમાં બે બકરા લઈને, એક મરઘું લઈને જે બેઠક રૂમ છે એ બેઠક છે એ ડુંગરમાં ત્યાં જઈને અમે રાત રહેતા છે. રાત રહીને પછી સવારે આવતા છે. સવારે આવીને અમારી ધાની છે, ધાની પર જઈને ત્યાં અમે મરઘા અને બકરા કાપતા છે.
અમારી જો આ પરંપરા છે, આ વર્ષ તો ચાલુ રહે છે અને 5 દિવસ અચ્છા આજુબાજુના ગામડામાં અમે જઈને આ પ્રોગ્રામ કરતા છે. સાંજે આવીને અહીંયા અમે એક આ સારા રીતે સ્થળ પર આવીને અમે ગામના લોકો એક સાથે અહીંયા પ્રોગ્રામ કરીને આખી રાત, અને કોઈ પણ જે માણસને આંગમાં જે કોઈ દેવતા આવે એ દેવતાને રૂપે કોઈ જે અગ્નિદેવ કહેવાય, અગ્નિદેવ એ એને આંગમાં આવે એ તો અગ્નિ પણ મોઢામાં નાખે. હવે કોઈ કોઈ જે જેનું જેવા દેવ હોય તેવા એ કંઈ પણ કંઈ એ ચમત્કાર બતાવે. એના રૂપે આ સવારે ઉઠીને અમે ડુંગર પર જઈએ. ડુંગર પર જઈને ત્યાં દીવા અગરબત્તી કરીએ. ત્યાં પણ અમે આખી રાત ત્યાં ડુંગર પર રહેતા છે અને સવારે નાહી ધોઈને ડુંગરની ગુફા પર જતા છે અને ત્યાં પણ અમે પૂજા કરીને આખા ગામના લોકો ભેગા કરીને પૂજા કરીએ. પૂજા કરી પતાવીને ઘેરે આવતા છે. ઘેરે આવીને ગામની બહાર પણ અમે એક પૂજા કરતા છે.
અને હું બહાર ગામ અભ્યાસ કરું છું, પરંતુ અમારો 5 દિવસનો ડુંગરદેવ છે તે જોવા માટે હું અહીંયા આવી છું. અને અમારો આ ડુંગરદેવનો તહેવાર પેઢી દર પેઢી ચાલતો રહે છે. અમારા દાદા પરદાદાથી આ સંસ્કૃતિને આગળ વધારવા માટે તહેવાર ઉજવવામાં આવે છે. અને એનો મુખ્ય હેતુ એ છે કે અમારા ખેતીમાં બધું ધાન્ય પાકતું હોય તે અમારા દેવને અમે ચડાવીએ છીએ અને અમારા ગામમાં, કુટુંબમાં બધી રીતના સુખ સમૃદ્ધિ રહે એના માટે અમે આ તહેવારની ઉજવણી કરીએ છીએ અને અમારી મુખ્ય આ સંસ્કૃતિ છે.